જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે YouTube channel તમારે બનાવવી છે. ઘણા લોકો YouTube channel બનાવે છે, પણ એને એ નથી ખબર કે કેવી ચેનલ બનાવવી. અને અમુક લોકો એવા છે કે જે શરમાળ સ્વભાવના છે, કે જે પોતાનો face બતાવવા માંગતા નથી, face બતાવવા વગરના વિડીયો બનાવવા માંગતા હોય છે. અને અમુક લોકો એવા છે કે પોતાની વાત છે એ એકદમ સરળ રીતે રજૂ કરી શકતા હોય, કે સોશિયલ મીડિયા કોઈ પણ વ્યક્તિ છે કે સમૂહમાં કોઈ પણ જગ્યાએ બોલવું હોય તો એ તે બોલી શકતા હોય છે. ને અમુક એવા લોકો હોય છે કે એની અંદર આવડત ઘણી બધી છે, આવડત ઘણી બધી છે, પણ એને રજૂ કરવાની એની કળા નથી. પાછળ બેકગ્રાઉન્ડ જેમ કે વિડીયો ન હોય તો એ બોલી શકતા હોય છે. તો એના માટેની એક ખાસ છે કે જે પોતાનો face બતાવ્યા વગર વિડીયો બનાવી અને લાખો રૂપિયા કમાઈ શકે, એના માટેની એક YouTube channel બનાવે અને જેની અંદર ખૂબ જ પૈસા કામી શકે. તો એ છે તમે સ્ટોરી, મિત્રો સ્ટોરી બનાવો કે એની થંબનેલ તમારે બનાવી નાખવાની છે કે જે સ્ટોરી તમે કોઈ પણ મૂકવા માંગતા હોય, દાખલા તરીકે તમે કોઈ એવી એક સ્ટોરી પસંદ કરો કે એક ધર્મનું યુદ્ધ, બરોબર, મહારાણા પ્રતાપની જીવન ચરિત્ર કથા, કે કોઈ પણ એક શિવાજીનું લઈ લો, કે આજે મહાશિવરાત્રિ છે તો મહાશિવરાત્રિ વિશેનો કોઈ પણ એક વિડીયો બનાવવા માંગો છો તો એના વિશેની તમે એનું ખાલી એક ફોટો અને બેકગ્રાઉન્ડ લઈ અને એને તમે થંબનેલ મૂકી અને પાછળ તમે એની આખી સ્ટોરી તમે બોલી શકો ઓડિયા રૂપે, અને એ વિડીયો બનાવી નાખવાનો છે. તો જેનાથી તમે હશે એ આવી રીતે તમે સ્ટોરી બનાવી અને તમે ચેનલની અંદર અપલોડ કરો તો એની અંદર કોપીરાઇટ આવતું નથી. અને તમારે જ્યારે 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબ જ્યારે પૂરા થાય ત્યારે તમારી ચેનલ મોનિટાઈઝ સરળતાથી થઈ જતી હોય છે. અને આવી જ ચેનલ અમારે પણ છે, પીબી ગુજરાતી સ્ટોરી છે, સ્કાય સ્ટોરી છે, આવી બે ત્રણ ચેનલ છે જે સ્ટોરીની, એ ચેનલ અત્યારે મોનિટાઈઝ થઈ ગઈ છે મિત્રો. તો જેની અંદર છે અમે અત્યારે હાલમાં પૈસા કમાઈ રહ્યા છીએ. અને કોઈ પણ તમને મુશ્કેલી હોય સ્ટોરી બાબતે તો અમને આ વિડીયોની અંદર જરૂર કોમેન્ટ કરજો, અને ક્યાંય પણ તમને ચેનલની અંદર કંઈ પણ પ્રોબ્લેમ આવે તો અમને મેસેજ કરજો, જેથી કરી અમે તમને એનું સોલ્યુશન આપશું. Thank you મિત્રો. આવા જ નવા નવા અને જાણવા લાયક વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. Thank you.